टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. આજે અમે ત્રણ ખાસ મુદ્દે વાત કરીશું. સૌથી પહેલાં જી રામજી બિલના વિરોધની વાત કરીશું. ઇન્ડિયા ગઠબંધનના નેતાઓએ આ બિલનો ભારે વિરોધ કર્યો, ખૂબ ડ્રામા પણ કર્યો. અમે તમને આ યોજના વિશેની પૂરેપૂરી વિગતો આપીશું, જેના પછી તમે જ નક્કી કરજો કે તેમનો આ વિરોધ કેટલો વ્યાજબી છે. આજનો બીજો મુદ્દો બાંગ્લાદેશનો છે, જ્યાં અત્યારે ભારતનો ભારે વિરોધ કરવામાં આવી રહ્યો છે. એક યુવા નેતાની હત્યાથી મામલો ગરમાયો છે. બાંગ્લાદેશ એના માટે ભારતને જવાબદાર ગણાવે છે. અમે તમને આ મામલે પણ વિસ્તારથી વાત કરીશું. આજનો ત્રીજો મુદ્દો ખૂબ જ ચોંકાવનારો છે. પંદરસોની વસ્તી ધરાવતા મહારાષ્ટ્રના એક ગામમાં સત્યાવીસ હજારથી વધારે લોકો જન્મ્યા. સ્વાભાવિક રીતે તમને સવાલ થાય કે આ કેવી રીતે શક્ય છે? અમે તમને આ મામલે પણ પૂરેપૂરી વિગતો આપીશું. સંસદમાં વધુ એક વખત ખૂબ ડ્રામા થયો. એક યોજનાને લઈને સંસદ સભ્યોએ ભારે હોબાળો મચાવ્યો. જાણે આકાશ તૂટું પડ્યું હોય એ રીતે વિરોધ કરવામાં આવ્યો. આ હોબાળો અને વિરોધ માત્ર દિવસ દરમિયાન જ નહોતો અટક્યો, બલકે કેટલાક ગણ્યા ગાંઠા નેતાઓ સંસદની બહાર આખી રાત બેસી રહ્યા. તૃણમૂલ કોંગ્રેસે આ વિરોધ પ્રદર્શનની આગેવાની કરી. મીડિયાને એક ફોટો ઓપોર્ચ્યુનિટી આપવા માટે મહાત્મા ગાંધી અને રવિન્દ્રનાથ ટાગોરની તસવીરો પણ લગાવી. જો તસવીરોમાંથી બાપુ નીકળી શક્યા હોત ને, તો તેઓ કદાચ બોલ્યા હોત કે હે રામ, કેમ આમ? હવે અમે તમને જણાવીશું કે હે રામ કેમ આમ થયું છે. આ લોકોના વિરોધનું કારણ એક બિલ છે. આ બિલ છે Viksit Bharat guarantee for Rozgar and Ajeevika mission bill. તમને ખ્યાલ જ હશે કે સંસદે ગુરુવારે આ બિલને પસાર કર્યું, જેને જી રામજી ગણાવવામાં આવી રહ્યું છે. કદાચ ઇન્ડિયા ગઠબંધનના નેતાઓને રામ શબ્દ સામે વાંધો હોઈ શકે છે. એક રીતે આ યોજના યુપીએ સરકારની મનરેગાનું અપડેટેડ વર્ઝન છે. મનરેગા એટલે કે Mahatma Gandhi National Rural Employment Act.
ગુરુવારે બપોરે ઇન્ડિયા ગઠબંધનના સભ્યો તરફથી વિરોધ અને વોકઆઉટ છતાં લોકસભામાંથી આ બિલ પસાર થઈ જ ગયું. રાજ્યસભામાં મોડે સુધી આ બિલ પર ચર્ચા ચાલી હતી. આખરે લગભગ સવા બાર વાગે મતદાન થયું. આ બિલને ધ્વનિમતથી પસાર કરવામાં આવ્યું. સંસદની અંદર આ બિલ પરની ચર્ચા કરતી વખતે કેટલાક વાંધાજનક દ્રશ્યો પણ જોવા મળ્યા. કેટલાક સભ્યોએ બિલની કોપી ફાડી નાખી. ગ્રામીણ વિકાસ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે આ બિલનો પૂરી તાકાતથી બચાવ કર્યો. તેમણે કહ્યું કે આ બિલના ત્રણ હેતુઓ છે. સૌથી પહેલો હેતુ સ્વાભાવિક રીતે રોજગાર પૂરો પાડવાનો જ હોય, બીજો હેતુ ગામડાઓના વિકાસ કરવાનો છે અને ત્રીજો હેતુ દેશની પ્રગતિનો છે. હવે વિરોધ પક્ષોએ આ બિલનો ભારે વિરોધ કર્યો છે, ત્યારે એના વિશે શિવરાજસિંહ શું પ્રતિક્રિયા આપી રહ્યા છે, તમે શિવરાજસિંહને સાંભળો.
कांग्रेस और इंडी ब्लॉक के सांसदों ने जो आचरण किया उसने लोकतंत्र को कलंकित किया है। संसदीय मर्यादाएं तार तार हुई हैं। लोकतंत्र को भीड़ तंत्र में बदला है, गुंडा तंत्र में बदला है। कागज फाड़ के उछाले गए, आसंदी के सामने टेबलों पे चढ़ गए। क्या ये बापू जी के आदर्शों की हत्या नहीं है?
શિવરાજસિંહે કહ્યું કે વિરોધ પક્ષોના સભ્યોએ મહાત્મા ગાંધીના આદર્શોની હત્યા કરી છે. હવે અમે તમને બિલની કેટલીક જોગવાઈઓ વિશે વિસ્તારથી વાત કરીશું, જેથી તમને પણ ખ્યાલ આવે કે મનરેગાની જગ્યાએ જી રામજી લાવીને સરકારે બરાબર કર્યું છે કે નહીં. તમને ખ્યાલ હશે કે મનરેગામાં સો દિવસ રોજગારની ગેરંટી હતી, જેની સામે જી રામજીમાં એકસો ને પચીસ દિવસ રોજગારીની ગેરંટી છે, એટલે કે પચીસ દિવસ વધારે રોજગાર મળી રહ્યો છે. એટલે જ લોકોને વધુ દિવસની રોજગારી મળે એની સામેનો વાંધો જરાય યોગ્ય નથી. કામકાજમાં પારદર્શિતા લાવવા માટે પણ બિલમાં જોગવાઈઓ છે. એટલું જ નહીં, ગરબડ કે કૌભાંડની સ્થિતિમાં આરોપીઓ સામે પગલાં લેવાની પણ અહીં જોગવાઈ છે. હવે ગામડામાં ક્યાં વિકાસની ખરી જરૂર છે એની ખબર તો ગ્રામ પંચાયતને જ હોય, એટલે જ આ નવા બિલમાં ખાસ જોગવાઈ કરવામાં આવી છે. ગામડામાં આ યોજના હેઠળ કયા કામો કરાવવાના છે એના માટેનો પ્લાન બનાવવાનો અધિકાર ગ્રામ પંચાયત અને ગ્રામ સભાને આપવામાં આવ્યો છે.
હવે જો કોઈ ગામમાં રસ્તાની જરૂર હોય તો આ યોજના હેઠળ સૌથી પહેલાં એ જ કામ કરવામાં આવે, જેથી ગામડાના લોકોનો વિકાસ થાય અને એનો લાભ મળે. બીજી બાજુ શ્રમિકોને રોજગારી પણ મળે. વધુ દિવસ રોજગારી પૂરી પાડવાની ગેરંટી આપવામાં આવી છે, એટલે વધારે કામો થશે, એટલે કે ગામડાઓમાં વધારે ઇન્ફ્રાસ્ટ્રક્ચર તૈયાર કરી શકાશે. આ બિલમાં ખેડૂતોનો ખાસ ખ્યાલ રાખવામાં આવ્યો છે. તમારામાંથી ખેતી કરનાર લોકોને તો ખ્યાલ જ હશે કે વાવણી અને લણણીના સમયે શ્રમિકોની ખૂબ જ શોર્ટેજ જ હોય છે. હવે આ બિલમાં જોગવાઈ છે કે વાવણી અને લણણીના સમયે આ યોજના હેઠળ કામ કરવામાં નહીં આવે. ખેડૂતોને મદદ મળે એટલા માટે સાહીઠ દિવસ કામકાજ નહીં કરવામાં આવે. આપણા દેશમાં અત્યાર સુધી મનરેગા યોજનામાં અનેક કૌભાંડો બહાર આવ્યા છે. ભ્રષ્ટાચાર પર બુલડોઝર ફેરવી દેવા અને ગરીબોને સીધો ફાયદો પહોંચાડવા માટે જ જી રામજી યોજના લાવવામાં આવી છે. આ પહેલાં મનરેગામાં યોગ્ય રીતે મોનિટરિંગ જ નહોતું થતું, જેના લીધે ખૂબ જ ભ્રષ્ટાચાર થતો હતો. હવે આ નવા બિલમાં મોનિટરિંગ કરવા માટે એઆઈનો ઉપયોગ કરવામાં આવશે, જેનાથી ભ્રષ્ટાચાર અને ફ્રોડને શોધી નાખવામાં આવશે. આ બિલથી ભ્રષ્ટાચારની દુકાનને તાળા વાગી જશે. આ નવા બિલમાં રાષ્ટ્રીય, રાજ્ય, જિલ્લા, બ્લોક અને ગામના સ્તરે યોજનાના અમલ માટે એક માળખું બતાવવામાં આવ્યું છે. આખી પ્રક્રિયા બિલકુલ પારદર્શક રહેશે. કેન્દ્રીય અને રાજ્ય સ્તરની ગ્રામીણ રોજગાર ગેરંટી કાઉન્સિલ માર્ગદર્શન આપશે, અમલની સમીક્ષા કરશે અને સાથે જ કોઈ ગરબડ હશે તો એની વિરુદ્ધ પગલાં પણ લેશે. એકદમ સીધી ભાષામાં વાત કરીએ તો હવે તો ગામડાના લોકો પણ એક રીતે તપાસ અધિકારી જ બની ગયા. ગ્રામસભાઓને અધિકાર આપવામાં આવ્યો છે, તેઓ કામોની તપાસ કરી શકશે. બધા જ રેકોર્ડ ગ્રામસભામાં મળશે. હવે ગ્રામસભામાં ગામના લોકો જ સામેલ હોય છે. જે રેકોર્ડ પર બતાવવામાં આવ્યું હોય કે ગામમાં રસ્તો બનાવાયો છે, એમાં પાંચસો લોકોને રોજગારી આપવામાં આવી છે. હવે ખરેખર ગામમાં રસ્તો બન્યો હોય તો લોકોને ખબર જ હોય, એટલે જો રસ્તો બન્યો ન હોય તો તેઓ તરત જ ફરિયાદ કરી શકશે, જેનાથી ભ્રષ્ટાચારીઓનો ભાંડો ફૂટી જશે. હવે ભ્રષ્ટાચારની વાત નીકળી છે તો તે મનરેગા યોજનાના અમલ પર એક નજર કરવી જોઈએ. મનરેગા યોજનાનો વર્ષ બે હજાર પાંચમાં અમલ થયો હતો. એના અમલની સાથે જ ભ્રષ્ટાચારની દુર્ગંધ ફેલાઈ. આ યોજનામાં ફેક જોબ કાર્ડ બનતા હતા, એટલે કે માત્ર કાગળ પર જ મજૂરોને રોજગારી પૂરી પાડવામાં આવતી હતી. કોઈ વિકાસ કામ નહોતું થતું, પરંતુ માત્ર ને માત્ર આ યોજનાનો અમલ કરી રહેલા અધિકારીઓ અને નેતાઓનો જ વિકાસ થતો હતો. ભ્રષ્ટાચારની વાત આટલેથી નહોતી અટકી, બલકે સામગ્રીની ખરીદીમાં પણ મોટી ગરબડ થતી હતી. એક રીતે આ યોજના ભ્રષ્ટાચારનો મુખ્ય અડ્ડો બની હતી.
મનરેગાનું મૂળ માળખું ડિમાન્ડ આધારિત છે. આ યોજનામાં ગામડાના લોકો જાતે જ કામની માંગણી કરે છે. સરકારે તેમને પંદર દિવસમાં કામ આપવું પડે છે, બાકી તો બેરોજગારી ભથ્થું આપવું પડે. આ વાત આમ તો આદર્શ લાગે તમને, પરંતુ એના લીધે જ ખરેખર ભ્રષ્ટાચાર થતો હોય છે. સૌથી પહેલી ખામી એ છે કે બનાવટી માંગણી ઊભી કરવામાં આવતી હોય. ગ્રામ પંચાયતના સ્તરે કૌભાંડો થતા હતા. સરપંચ, રોજગાર સેવક અને સ્થાનિક અધિકારીઓ બનાવટી જોબ કાર્ડ બનાવીને કે ગામના શ્રમિકોના નામે કામ બતાવીને ફંડ પચાવી પાડતા. સીએજીના રિપોર્ટ્સમાં બહાર આવ્યું છે કે વર્ષ બે હજાર સત્તરથી બે હજાર એકવીસ દરમિયાન દેશભરમાં લાખો બનાવટી જોબ કાર્ડ બન્યા હતા, જેમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો. આ યોજનાના અમલ પર નજર રાખવા માટે કોઈ વ્યવસ્થા પર વિચાર જ નહોતો કરવામાં આવ્યો. બીજી સૌથી મોટી ખામી એ હતી કે યોજનાનો હેતુ જ સરતો નહોતો. આ યોજના હેઠળ ચેકડેમો, રસ્તાઓ બનાવવાના તેમજ તળાવ ઊંડા ખોદવાના હતા. હવે નજર રાખનારું જ કોઈ નહોતું, એટલે માત્ર ને માત્ર ખાડો ખોદવા અને એને ભરવાનું જ કામ થતું હતું. એટલે ગામડાઓમાં પાયાની સુવિધાઓ જ નહોતી ઊભી થઈ શકી. આ યોજનાના અમલમાં અનેક ખામીઓ છે. એમાં મેન્યુઅલ લેબર પર ભાર મૂકવામાં આવ્યો છે, એટલે કે આ યોજનામાં મશીનરીના ખોટા ઉપયોગ પર પ્રતિબંધ છે. આ નિયમથી ભ્રષ્ટાચાર વધ્યો. અધિકારીઓને કોન્ટ્રાક્ટર મશીનથી કામ કરાવી લેતા હતા, એટલે તેઓ જમીન પર મશીનથી ફટાફટ કામ કરાવે, પરંતુ કાગળ પર તો મજૂરોને પેમેન્ટ બતાવે. ખરેખર તો એ રૂપિયા અધિકારીઓને કોન્ટ્રાક્ટર્સના સીધા ગજવામાં જ જાય. મનરેગાની ખામીઓનું લિસ્ટ આટલેથી પૂરું થતું નથી. શ્રમિકોને પેમેન્ટ આપવામાં વિલંબ થતો હતો, એટલે સ્વાભાવિક રીતે મનરેગા યોજનાને અપડેટ કરવાની જરૂર લાગી. હવે રાજ્ય સરકારોએ પણ એમાં યોગદાન આપવું પડશે, જેના લીધે પણ ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ આ યોજનાનો વિરોધ કરી રહ્યા છે. આ બિલનો વિરોધ કરવાનું એક કારણ એ પણ છે કે મહાત્મા ગાંધીનું નામ અહીં હટી ગયું છે. અરે ભાઈ, આપણે ત્યાં લગભગ તમામ શહેરોમાં મહાત્મા ગાંધી માર્ગ છે, અનેક યોજનાઓ છે. સૌથી મોટી વાત તો એ છે કે આપણી કરન્સી not પર પણ ગાંધી છે. એટલે બાપુ તો અમર જ છે અને અમર જ રહેવાના છે. હવે છેલ્લા અગિયાર વર્ષમાં અનેક યોજનાઓમાં ફેરફારો કરવામાં આવ્યા છે. માત્ર નામ બદલવામાં આવ્યા નથી, બલકે રિઝલ્ટ પણ બદલાયા છે. આ પહેલાં રાષ્ટ્રીય બાલિકા દિવસ નામની એક યોજના રહેતી હતી, જે કોંગ્રેસના સમયગાળાની યોજના છે. વર્ષ બે હજાર ચૌદ પંદરમાં દીકરાઓની સરખામણીમાં દીકરીઓનો રેશિયો એક હજારે નવસો અઢારનો હતો. પીએમ મોદીની સરકારે બેટી બચાવો બેટી પઢાઓ યોજના લોન્ચ કરી. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં છોકરાઓની સરખામણીમાં છોકરીઓનો રેશિયો એક હજારની સામે નવસો ત્રીસ હતો.
બીજી યોજનાનું અમે ઉદાહરણ આપીએ. અમે ઇન્દિરા આવાસ યોજનાની વાત કરીએ છીએ. ઓગણીસો પંચ્યાસીથી બે હજાર સોળ સુધીમાં, એટલે કે એકત્રીસ વર્ષમાં ત્રણ પોઈન્ટ પાંત્રીસ કરોડ ઘર બનાવવામાં આવ્યા. પીએમ મોદીની સરકારે આ યોજનાનું નામ બદલીને પ્રધાનમંત્રી આવાસ યોજના કર્યું. વર્ષ બે હજાર સોળથી બે હજાર પચીસ દરમિયાન, એટલે કે નવ વર્ષમાં બે પોઈન્ટ બાણું કરોડ ઘર બનાવવામાં આવ્યા. પીએમ મોદીની સરકાર માત્ર યોજનાનું નામ નથી બદલતી, પરંતુ એમાં ક્રાંતિકારી પરિવર્તન લાવી રહી છે. મનરેગા યોજનાને અપગ્રેડ કરીને જી રામજી લાવવાનો હેતુ પણ એ જ છે. મૂળ હેતુ એ છે કે બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતને વિકસિત દેશ બનાવવાનો છે. આ જ મિશનને સફળ બનાવવા માટે, ગામડાઓની તસવીર બદલવા માટે જ આ નવી યોજના લાવવામાં આવે છે. આપણે આશા રાખીએ કે જી રામજીનો વિરોધ કરનારાઓને શ્રીરામ સદબુદ્ધિ આપે. સદબુદ્ધિની વાત છે તો અત્યારે બાંગ્લાદેશીઓને પણ એની ખૂબ જરૂર છે. તેઓ અત્યારે ભારતની સામે જબરજસ્ત વિરોધ કરી રહ્યા છે. આ વિરોધની પાછળ એક ડર છુપાયો છે. એ ડર કયો છે એના વિશે અમે તમને વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો.